માવઠું આવ્યું, નુકસાની લાવ્યું. માવઠું આવે એટલે કે બિનજરૂરી કમોસમી વરસાદ આવે ત્યારે નુકસાન હરમેશ મારા ખેડૂતને થતું હોય છે. જનજીવન ચોક્કસથી પ્રભાવિત થતું હોય છે, પરંતુ સૌથી વધુ નુકસાન મારા ખેડૂતને થતું હોય છે. જે પ્રકારે આગાહી હતી ને જેવી આશંકા હતી, ઠીક એ જ પ્રકારે એ જ પ્રકારે વહેલી સવારથી કમોસમી વરસાદે કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં મારા ખેડૂતોને રડતા કર્યા છે, રડતા કર્યા છે. અમદાવાદના દ્રશ્યો જોજો. અમદાવાદમાં વડો બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. S G highway, Guma, Bopal, Sarkhej, Thaltej, Gota, C G road, Nehrunagar વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ફૂંકાયો. શાહીબાગ અને બાપુનગરમાં અંદાજે ત્રીસ મિનિટ સુધી કરા સાથે વરસાદ વરસ્યો છે. નરોડા, સૈદપુર, મણિનગર, ઓઢવ, નિકોલમાં પણ ભારે ઝાપટું પડ્યું છે. ખેર, શહેરી વિસ્તારમાં સમસ્યા ચોક્કસથી લોકોને થઈ, થોડાક કલાકો પૂરતી, થોડીક મિનિટો પૂરતી હતી, પણ ગામડાની હાલત વધુ ખરાબ થઈ. સાણંદની અંદર અમદાવાદ જિલ્લાનો ગ્રામીણ પંથક ધોધમાર વરસાદ પડ્યો છે, કરા પડ્યા છે અને લોકો આશ્ચર્યમાં મુકાયા, કારણ કે કમોસમી વરસાદની આશંકા હતી પણ કરા સાથે વરસાદની આશંકા નહોતી. ગાંધીનગર જિલ્લામાં પણ આ પ્રકારની સ્થિતિ થઈ છે. કલોલ, માણસામાં પણ બપોર બાદ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ થયો. એવું લાગતું હતું કે આ ચોમાસાનો વરસાદ છે. અમદાવાદ અને ગાંધીનગર બાદ જે જિલ્લો સૌથી વધુ ખેતીવાડી પર નભે છે, પશુપાલન ઉપર નભે છે, એ બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ. બનાસકાંઠા જિલ્લામાં બરબાદીનો વરસાદ આવ્યો છે. બનાસકાંઠા યાત્રાધામ અંબાજી હોય કે પછી તમામ તાલુકા, આપ દ્રશ્યો જોઈ શકો છો. ઊભો પાક નષ્ટ થયો છે. પવનના કારણે, વરસાદના કારણે ઘઉંનો પાક આ નષ્ટ થયો છે. અંબાજીના રસ્તા ઉપર પણ પાણી પાણી ફરેલું જોવા મળ્યું. પાલનપુર, દાંતા, લાખણી, ધાનેરા, કાંકરેજ, અમીરગઢ સહિતના તાલુકાઓમાં જબરજસ્ત વરસાદ પડ્યો છે. પાલનપુર શહેરની અંદર પાણી ભરાયા કેટલાક ઠેકાણે, જોકે થોડાક સમય પૂરતું હતું. પાંથાવાડા માર્કેટ યાર્ડ પર પણ હાઈવે પર પાણી ભરાયા, ખેડૂતોને જબરજસ્ત મુશ્કેલી પડી છે. આપ હાલત જોઈ શકો છો. દાંતા તાલુકામાં પણ જબરજસ્ત વરસાદ પડ્યો. વહેલી સવારથી દાંતા તાલુકામાં વરસાદ પડેલો. ધાનેરામાં પણ આ જ પ્રકારે વરસાદ પડ્યો છે. ધાનેરા શહેર અને તાલુકામાં વરસાદ પડ્યો. ધાનેરાના બજારોમાં નદી વહેતી હોય, પાણી વહેતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા છે. અને લાખણી તાલુકાના અનેક વિસ્તારોમાં, અનેક ગામમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ રહ્યો. ગોળા, જરસા, ગણતા સહિતના ગામોમાં વરસાદના કારણે મારો ખેડૂત ચિંતામાં મુકાયો છે. કાંકરેજ, અમીરગઢમાં પણ આ જ પ્રકારની હાલત થઈ છે. ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન થયું છે.
પાલનપુર પાસે ગઢ ગામે પણ પવન સાથે વરસાદ થયો, જેના કારણે ઘઉં, રાયડો, રાજગરો, એરંડા સહિતના પાકને ભારે નુકસાન થયું છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. કાપણીનો સમય હતો, સૌથી મોટી તકલીફની વાત એ છે, કાપણીનો સમય હતો એટલે કે ખેડૂત જે પરસેવો પાડ્યો હતો એ પરસેવો પાડ્યાની કાપણી કરી અને બજારમાં વેચવા જવાનો સમય તો જ્યાં થયું. લગ્નની પણ મોસમ હતી, કેટલાક મંડપના પંડાલો પણ કેવી રીતે તૂટ્યા એ પણ દ્રશ્યો જોયા. પણ આ તબાહીના દ્રશ્યો છે. બનાસકાંઠામાં ભારે નુકસાન થયું છે, ખેડૂતને નુકસાન થયું. આપ અંદાજ લગાવી શકો છો, એક આખો મંડપ જે રીતે ધારાશાયી થયો, વરસાદના કારણે ધ્વંસ થયો છે, પડી ગયો છે. એ પરિવારની શું સ્થિતિ થઈ હશે જેના ઘરની અંદર આ લગ્નનો કાર્યક્રમ હશે. ખેર, પાટણની વાત કરી લઉં. પાટણમાં પણ આ જ પ્રકારની સ્થિતિ સર્જાઈ. પાટણના તમામ તાલુકાઓમાં આજ સવાર બાદ વરસાદ શરૂ થયો. રાધનપુર, સાંતલપુર, હારી, સિદ્ધપુર, પાટણ તાલુકામાં પણ વરસાદ થયો. પાટણ શહેરમાં પણ ભારે વરસાદ રહ્યો. સંડેર, રૂની, હાજીપુર, ગોલાપુર સહિતના ગામોમાં દિવસભર વરસાદી માહોલ રહ્યો. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. ઊભો પાક પાટણમાં કેવી રીતે બરબાદ થયો છે ખેડૂતોનો આપ જોઈ શકો છો. રાધનપુર માર્કેટ યાર્ડમાં ખુલ્લી પડેલી જણસ પલળી ગઈ છે. આપ એ દ્રશ્યો જોઈ શકો છો. આગાહી હતી પરંતુ અન્નદાતા મૂકે તો પણ પાક ક્યાં મૂકે. આપ જોઈ શકો છો ઊભી જણસ તૈયાર થયેલી છે. એરંડા, ચણા, રાયડા ચાર હજારથી વધુ બોરીઓ પલળી ગઈ છે. રાધનપુર પંથકમાં પણ શિયાળુ પાકને ભારે નુકસાન થયું છે અને ખાસ કરીને જીરાનો પાક ઘણો સેન્સિટિવ ગણાય છે. થોડુંક પણ આબોહવા રૂખ બદલે, હવા રૂખ બદલે અને પાક બરબાદ થતો હોય છે. ખેડૂતો કાપણી કરી રહ્યા હતા એ જ સમયે વરસાદ પડ્યો છે. અહીંથી જીરું શું નીકળવાનું આપ અંદાજ લગાવો. અહીંથી ઘઉં મારો ખેડૂત ખેડૂત શું ઘરે લઈને જશે? આ હાલત છે. એક કમોસમી વરસાદે માત્ર બાર કલાક વરસાદી માહોલ રહ્યો અને જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. પાટણ, બનાસકાંઠા જેવી જ હાલત સાબરકાંઠાની છે. સાબરકાંઠાનો ખેડૂત પણ એને પણ રોવાનો વારો આવ્યો છે. વડાલી શહેરની આસપાસ કરા પડ્યા છે. અંદાજ લગાવો, આ કરા છેલ્લા કેટલાક સમયથી આ કમોસમી વરસાદ કરા લઈને આવે છે. વડાલી શહેરમાં નદીની જેમ પાણી વહેતા થયા હતા. મુખ્ય મથક હિંમતનગર સહિત ખેડબ્રહ્મા, પ્રાંતિજ, પોશીના સહિતના તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. ખેડબ્રહ્મા શહેર અને તાલુકાના ગામોમાં વરસાદને લઈ ખેડૂત બરબાદ થયો છે. પ્રાંતિજ શહેરની આસપાસમાં ગામોમાં માવઠું થયું છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો અને એના જ કારણે ઊભો પાક સાબરકાંઠામાં વડાલી હોય કે અન્ય તાલુકા, તમામ ઠેકાણે ખેડૂતનો ઊભો પાક ચોપટ થયો છે. આવી સ્થિતિ મહેસાણામાં પણ થઈ. મહેસાણા જિલ્લામાં માવઠું બરબાદીનું લઈને આવ્યું. આપ જોઈ શકો છો બહુચરાજીમાં કરા સાથે વરસાદ પડ્યો અને ત્યારબાદ માર્કેટ યાર્ડની હાલત જોઈ શકો છો.
કપાસ, રાયડો, દિવેલા સહિતનો પાક પલળ્યો છે. કડી તાલુકાના વિડજ, કાસવા, નાની કડી સહિત તમામ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો. મહેસાણા શહેરમાં વાદળછાયું વાતાવરણ રહ્યું. બપોર બાદ ધીમી ધારે વરસાદ પડ્યો, પણ બહુચરાજી માર્કેટયાર્ડમાં વરસાદી પાણી ભરાયા, જેના કારણે કપાસ, એરંડો, રાયડો આ તમામના પાક પલળ્યા છે. મંદિરની આજુબાજુમાં પાણી ભરાતા શ્રદ્ધાળુઓને હાલાકી પડી, પણ સૌથી વધુ તકલીફ ખેતરોમાં અને આપ જોઈ શકો છો એપીએમસીમાં પાક પલળ્યો છે, પાક બગડ્યો છે એની છે. અરવલ્લીની અંદર પણ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં પણ પહેલાં પવન ફૂંકાયો અને ત્યારબાદ વરસાદ તૂટી પડ્યો. ભિલોડા શહેરની આસપાસના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. બજાર અને બસ સ્ટેશન પાસે પાણી ભરાયા. મોડાસા, ધનસુરા, શામળાજીમાં પણ વરસાદ વરસ્યો અને જેના કારણે ઘઉં, બટાટા, ચણા સહિતના પાકને નુકસાન થયું. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં જ ગઈકાલ રાતથી જ વરસાદી માહોલ હતો. ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. દ્વારકા, ખંભાળિયા તાલુકામાં અનેક ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. દ્વારકા શહેરમાં પાણી ભરાયા. વાદળછાયા વાતાવરણની વચ્ચે આપ આ દ્રશ્યો જોઈ શકો છો કેવી સ્થિતિ અહીંયા સર્જાઈ છે. ખંભાળિયા શહેર તાલુકામાં તકલીફ પડી, ખેડૂતોને પણ તકલીફ પડી, લોકોને પણ તકલીફ પડી. કલ્યાણપુર તાલુકામાં વરસાદી માહોલ હતો. ભોગાત ગામમાં કાળા ડિબાંગો સાથે માવઠું પડ્યું અને આ જે પંડાલ જોતા હતા એ ખોખારી ગામનો હતો, જે ધારાશાયી થઈ ગયો. જામનગર જિલ્લામાં પણ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ. જામનગરના લાલપુર, જામજોધપુર, કાલાવાડ સહિતના તાલુકામાં વરસાદ પડ્યો. લાલપુરના ગોદાવરી, હરુપુર, ખીર ખીરસદા, નાસુદી, પાટલા સહિતના ગામોમાં ખેડૂતોની ચિંતા વધી છે. આપ જોઈ શકો છો આ સ્થિતિ છે. રાજકોટમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. રાજકોટમાં પંદર મિનિટ સુધી સતત વરસાદ પડ્યો. રાજકોટ શહેર જ નહીં, ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. કેટલાક ઠેકાણે લગ્નના પંડાલ તૂટી પડ્યા છે. ખેડૂતોને ભારે તકલીફ પડી છે. જામકંડોરણામાં પણ વરસાદ છે, એ પણ જોયા છે દ્રશ્યો. સુરેન્દ્રનગરના વાત કરીએ તો લીંબડી, પાટડી, ચોટીલા સહિતના તાલુકાઓમાં વરસાદ પડ્યો છે અને તેને પણ અહીંયા એરંડા, જીરું સહિતના પાકને નુકસાન થયું છે. ભાવનગરમાં પણ આ જ પ્રકારે વરસાદે ઘણું નુકસાન કર્યું છે. બોટાદની વાત કરીએ તો બોટાદના રાણપુર તાલુકાના ઉમરાળા, કનારા, નાગેશ, દેવળિયા, રાજપરા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો અને પાકને નુકસાન થયું. પોરબંદરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ થઈ અને પોરબંદરમાં પણ ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. કચ્છના અંજારમાં પણ ભારે વરસાદ પડ્યો છે. આપ આ સ્થિતિ જોઈ શકો છો. કુલ મળીને કમોસમી વરસાદે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ખેડૂતોને ભારે તકલીફ પડી છે. ખેડૂતોના પાકને ઘણું નુકસાન થયું છે. આશા રાખીએ સરકાર આ વરસાદને ગંભીરતાથી લે. મારો ખેડૂત બરબાદ થયો છે. અગાઉ કમોસમી વરસાદ વખતે પણ સર્વે થયો હતો, પણ ત્યારબાદ કેટલી રાહત મળી હું નથી જાણતો. ખેડૂતે તમને બહુ આપ્યું છે, ખેડૂતે સમાજને આપ્યું છે, ખેડૂતે સરકારને આપ્યું છે, ખેડૂતોએ આપણું પેટ ભર્યું છે અને આ ખેડૂતો જ ચૂંટણી આવે છે ને, મત પણ આપવાના છે. બસ તમારા સ્વાર્થી તો તમારા સ્વાર્થી. શાસક પક્ષ મહેરબાની કરીને મારા ખેડૂતને આ વખતે વળતરથી બાકાત ના રાખતા. અધિકારીઓને કહેજો સત્વરે સત્વરે વળતર ચૂકવે. નુકસાન થયું છે, ટકાવારી કેટલો વરસાદ એમાં ન પડતા નુકસાન જોજો. અગાઉ ખેડૂતને નથી મળ્યું, ખેડૂત ભૂખ્યો રહ્યો છે, ખેડૂત રડતો રહ્યો છે. આ વખતે રડતો ન રાખતા, આ વખતે રડતો ન રાખતા.